પ્રશ્ન 1. બૌદ્ધ ધર્મના સ્થાપક કોણ હતા? જવાબ: ગૌતમ બુદ્ધ. પ્રશ્ન 2. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? જવાબ: સિદ્ધાર્થ. પ્રશ્ન 3. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? જવાબ: લુંબિની, કપિલવસ્તુ. પ્રશ્ન 4. ગૌતમ બુદ્ધના પિતાનું નામ શું હતું? જવાબ: શુદ્ધોધન, શાક્ય ગણરાજ્યના રાજા. પ્રશ્ન 5. ગૌતમ બુદ્ધની માતાનું નામ શું હતું? જવાબ: માયાદેવી. પ્રશ્ન 6. સિદ્ધાર્થનો ઉછેર કોણે કર્યો હતો? જવાબ: તેમની પાલક માતા ગૌતમી પ્રજાપતિએ. પ્રશ્ન 7. ગૌતમ બુદ્ધની પત્નીનું નામ શું હતું? જવાબ: યશોધરા. પ્રશ્ન 8. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? જવાબ: રાહુલ. પ્રશ્ન 9. ગૌતમ બુદ્ધના ઘોડા અને સારથીનું નામ શું હતું? જવાબ: ઘોડો કંથક, સારથી છન્ના. પ્રશ્ન 10. બુદ્ધના જન્મ સમયે કયા ઋષિએ ભવિષ્યવાણી કરી હતી? જવાબ: અસિત મુનિએ. પ્રશ્ન 11. બુદ્ધના જન્મનું પ્રતીક કયું છે? જવાબ: કમળ અને બળદ. પ્રશ્ન 12. બુદ્ધે કયા ચાર દ્રશ્યો જોઈને સંન્યાસ લેવાનો નિર્ણય કર્યો હતો? જવાબ: 1. વૃદ્ધ માણસ, 2. રોગી માણસ, 3. શબ, 4. પ્રસન્ન સંન્યાસી. પ્રશ્ન 13. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષની ઉંમરે ગૃહત્યાગ કર્યો હતો? જવાબ: 29 વર્ષની ઉંમરે. પ્રશ્ન 14. બૌદ્ધ ધર્મમાં ગૃહત્યાગની ઘટનાને શું કહેવામાં આવે છે અને તેનું પ્રતીક શું છે? જવાબ: મહાભિનિષ્ક્રમણ, પ્રતીક ઘોડો. પ્રશ્ન 15. ગૌતમ બુદ્ધના પ્રથમ ગુરુ કોણ હતા? જવાબ: આલાર કલામ. પ્રશ્ન 16. ગૌતમ બુદ્ધે કેટલા વર્ષ સુધી તપસ્યા કરી હતી? જવાબ: 6 વર્ષ. પ્રશ્ન 17. ગૌતમ બુદ્ધને કઈ જગ્યાએ અને કઈ નદીના કિનારે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? જવાબ: બોધિગયામાં, નિરંજના નદી, ફલ્ગુ નદીના કિનારે. પ્રશ્ન 18. બુદ્ધને કયા વૃક્ષ નીચે જ્ઞાન પ્રાપ્ત થયું હતું? જવાબ: અશ્વત્થ, પીપળાના વૃક્ષ નીચે. પ્રશ્ન 19. બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું તે રાત્રિ કઈ હતી અને ત્યારે ઉંમર કેટલી હતી? જવાબ: વૈશાખી પૂર્ણિમા, બુદ્ધ પૂર્ણિમા, 35 વર્ષ. પ્રશ્ન 20. જ્ઞાન પ્રાપ્તિ પહેલા કઈ કન્યાએ બુદ્ધને ખીર ખવડાવી હતી? જવાબ: સુજાતા. પ્રશ્ન 21. જ્ઞાન પ્રાપ્તિ પછી સિદ્ધાર્થ કયા નામે ઓળખાયા? જવાબ: બુદ્ધ. પ્રશ્ન 22. બુદ્ધે તેમનો પ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો હતો? જવાબ: સારનાથમાં. પ્રશ્ન 23. બુદ્ધના પ્રથમ ઉપદેશને શું કહેવામાં આવે છે? જવાબ: ધર્મચક્ર પ્રવર્તન. પ્રશ્ન 24. બુદ્ધે સૌથી વધુ ઉપદેશ ક્યાં આપ્યા હતા? જવાબ: શ્રાવસ્તીમાં. પ્રશ્ન 25. બુદ્ધે કઈ ભાષામાં ઉપદેશ આપ્યા હતા? જવાબ: પાલી ભાષામાં. પ્રશ્ન 26. બૌદ્ધ ધર્મના ચાર આર્ય સત્ય કયા છે? જવાબ: 1. દુઃખ, 2. દુઃખનું કારણ, 3. દુઃખનો નિરોધ, 4. દુઃખ નિરોધનો માર્ગ.
પ્રશ્ન 27. બુદ્ધના મતે દુઃખનું મૂળ કારણ શું છે? જવાબ, તૃષ્ણા. પ્રશ્ન 28. અષ્ટાંગિક માર્ગનો ઉદ્દેશ્ય શું છે? જવાબ, મનુષ્યની તૃષ્ણાનો અંત લાવીને નિર્વાણ પ્રાપ્ત કરવાનો. પ્રશ્ન 29. ગૌતમ બુદ્ધના પ્રિય શિષ્યનું નામ શું હતું? જવાબ, આનંદ. પ્રશ્ન 30. બૌદ્ધ ધર્મના મુખ્ય ત્રણ રત્નો, ત્રિરત્ન કયા છે? જવાબ, બુદ્ધ, ધમ્મ અને સંઘ. પ્રશ્ન 31. બૌદ્ધ ધર્મનો મુખ્ય ધર્મગ્રંથ કયો છે અને તેના ભાગો કયા છે? જવાબ, ત્રિપિટક, સુત્તપિટક, વિનયપિટક અને અભિધમ્મપિટક. પ્રશ્ન 32. બૌદ્ધ ધર્મમાં સંઘના નિયમો કયા પુસ્તકમાં છે? જવાબ, વિનયપિટક. પ્રશ્ન 33. ધાર્મિક સિદ્ધાંતો અને બુદ્ધના સંવાદો કયા પિટકમાં છે? જવાબ, સુત્ત પિટક. પ્રશ્ન 34. બૌદ્ધ ફિલસૂફી કયા પિટકમાં છે? જવાબ, અભિધમ્મ પિટક. પ્રશ્ન 35. બૌદ્ધ સાહિત્યમાં નિકાય કોને કહેવામાં આવે છે? જવાબ, સુત્ત પિટકના પેટા વિભાગોને. પ્રશ્ન 36. બૌદ્ધ ધર્મનો કયો ગ્રંથ જ્ઞાનનો કોશ કહેવાય છે? જવાબ, મહાવિભાષા શાસ્ત્ર. પ્રશ્ન 37. કયા બૌદ્ધ વિદ્વાને બુદ્ધચરિત નામનું મહાકાવ્ય લખ્યું હતું? જવાબ, અશ્વઘોષ. પ્રશ્ન 38. મિલિંદ પન્હો પાલી ભાષા પુસ્તક કોના વચ્ચેનો સંવાદ છે? જવાબ, ગ્રીક રાજા મિનાન્ડર અને બૌદ્ધ ભિક્ષુ નાગસેન. પ્રશ્ન 39. બૌદ્ધ ધર્મમાં ચૈત્ય કોને કહેવામાં આવે છે? જવાબ, બૌદ્ધ સાધુઓના પ્રાર્થના સ્થળ કે ઉપાસના ગૃહને. પ્રશ્ન 40. બૌદ્ધ સાધુઓના રહેવાના સ્થળને શું કહેવાય છે? જવાબ, વિહાર. પ્રશ્ન 41. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય મૂર્તિપૂજામાં માને છે? જવાબ, મહાયાન સંપ્રદાય. પ્રશ્ન 42. બૌદ્ધ ધર્મનો કયો સંપ્રદાય બુદ્ધને માત્ર એક મહાપુરુષ માને છે? જવાબ, હીનયાન સંપ્રદાય. પ્રશ્ન 43. જાતક કથાઓ શું છે? જવાબ, ભગવાન બુદ્ધના પૂર્વજન્મોની વાર્તાઓ. પ્રશ્ન 44. એશિયાના જ્યોતિપુંજ, લાઇટ ઓફ એશિયા તરીકે કોણ ઓળખાય છે? જવાબ, ગૌતમ બુદ્ધ. પ્રશ્ન 45. બૌદ્ધ સંઘમાં જોડાવા માટે લઘુત્તમ વય કેટલી હોવી જોઈએ? જવાબ, 15 વર્ષ. પ્રશ્ન 46. બૌદ્ધ ધર્મમાં દીક્ષા લેનાર પ્રથમ મહિલા કોણ હતા? જવાબ, ગૌતમી પ્રજાપતિ. પ્રશ્ન 47. બૌદ્ધ સંઘમાં સ્ત્રીઓનો પ્રવેશ કયા શહેરમાં થયો હતો? જવાબ, વૈશાલીમાં. પ્રશ્ન 48. બૌદ્ધ ધર્મમાં ઉપોસથ એટલે શું? જવાબ, બૌદ્ધ સાધુઓ માટે પાપ સ્વીકારવાની અને શુદ્ધિકરણની વિધિ. પ્રશ્ન 49. બૌદ્ધ ધર્મની પ્રથમ સભા ક્યાં, કોના સમયમાં અને અધ્યક્ષ કોણ હતા? જવાબ, રાજગૃહ, અજાતશત્રુ, અધ્યક્ષ મહાકશ્યપ. પ્રશ્ન 50. બૌદ્ધ ધર્મની બીજી સભા ક્યાં, કોના સમયમાં અને અધ્યક્ષ કોણ હતા? જવાબ, વૈશાલી, કાલાશોક, અધ્યક્ષ સબકામી. પ્રશ્ન 51. ત્રીજી બૌદ્ધ સભા ક્યાં, કોના સમયમાં અને અધ્યક્ષ કોણ હતા? જવાબ, પાટલીપુત્ર, સમ્રાટ અશોક, અધ્યક્ષ મોગ્ગલીપુત્ત તિસ્સા.
પ્રશ્ન 52. ચોથી બૌદ્ધ સભા ક્યાં, કોના સમયમાં અને અધ્યક્ષ કોણ હતા? જવાબ, કુંડલવન, કાશ્મીર, કનિષ્ક, અધ્યક્ષ વસુમિત્ર. પ્રશ્ન 53. બૌદ્ધ ધર્મની પાંચમી સભા બર્મા કોના શાસનમાં ભરાઈ હતી? જવાબ, રાજા મિંડન. પ્રશ્ન 54. બૌદ્ધ ધર્મમાં પંચશીલ એટલે કયા પાંચ નિયમો? જવાબ, 1. અહિંસા, 2. સત્ય, 3. અસ્તેય, 4. વ્યભિચાર ન કરવો, 5. માદક દ્રવ્યોનો ત્યાગ. પ્રશ્ન 55. બુદ્ધે છેલ્લો ઉપદેશ કોને આપ્યો હતો? જવાબ, સુભદ્રને. પ્રશ્ન 56. ગૌતમ બુદ્ધનું અવસાન, નિર્વાણ ક્યાં થયું હતું? જવાબ, કુશીનગરમાં. પ્રશ્ન 57. બુદ્ધના મૃત્યુની ઘટનાને શું કહેવાય છે અને તેનું પ્રતીક શું છે? જવાબ, મહાપરિનિર્વાણ, પ્રતીક સ્તૂપ. પ્રશ્ન 58. બુદ્ધના નિર્વાણ સમયે મલ્લ રાજ્યના કયા રાજાઓએ અંતિમ સંસ્કાર કર્યા હતા? જવાબ, કુશીનગરના મલ્લ રાજાઓએ. પ્રશ્ન 59. બુદ્ધના નિર્વાણ પછી તેમના દેહના કેટલા ભાગ કરવામાં આવ્યા હતા? જવાબ, 8 ભાગ. પ્રશ્ન 60. બુદ્ધના શારીરિક અવશેષો પર બનેલા 8 સ્તૂપોને શું કહેવામાં આવે છે? જવાબ, શારીરિક સ્તૂપ. પ્રશ્ન 61. સાંચીનો સ્તૂપ કયા રાજ્યમાં છે અને કોણે બનાવ્યો? જવાબ, મધ્યપ્રદેશ, સમ્રાટ અશોકે. પ્રશ્ન 62. ધર્મરાજિકા સ્તૂપ ક્યાં આવેલો છે? જવાબ, તક્ષશિલા, પાકિસ્તાન. પ્રશ્ન 63. સ્તૂપના સૌથી ઉપરના ભાગને શું કહેવામાં આવે છે? જવાબ, હર્મિકા. પ્રશ્ન 64. વિશ્વનું સૌથી મોટું બૌદ્ધ મંદિર બોરોબુદુર ક્યાં આવેલું છે? જવાબ, ઇન્ડોનેશિયા. પ્રશ્ન 65. શૂન્યવાદ અને શૂન્યતાનો સિદ્ધાંત આપનાર બૌદ્ધ ફિલસૂફ કોણ હતા? જવાબ, નાગાર્જુન. પુસ્તક મધ્યમિકા કારિકા. પ્રશ્ન 66. ગુજરાતમાં કયા સ્થળેથી બૌદ્ધ સ્તૂપના અવશેષો મળી આવ્યા છે? જવાબ, દેવની મોરી, અરવલ્લી જિલ્લો. પ્રશ્ન 67. ચીની મુસાફર હ્યુ એન સાંગે ગુજરાતના કયા નગરમાં બૌદ્ધ મઠો હોવાનો ઉલ્લેખ કર્યો હતો? જવાબ, વડનગર, આનંદપુર. પ્રશ્ન 68. બૌદ્ધ ધર્મમાં નિર્વાણનો અર્થ શું થાય છે? જવાબ, દીવો બુઝાઈ જવો, તૃષ્ણામાંથી મુક્તિ. પ્રશ્ન 69. ગૌતમ બુદ્ધે કયા સ્થળે પોતાનો સૌથી છેલ્લો ચોમાસું વાસ કર્યો હતો? જવાબ, વૈશાલીમાં. પ્રશ્ન 70. બૌદ્ધ ધર્મમાં પાવરણ વિધિ ક્યારે કરવામાં આવે છે? જવાબ, ચોમાસાના અંતે પાપની કબૂલાત માટે. પ્રશ્ન 71. બુદ્ધના શિષ્યોમાં કોણ ન્યાયના દેવ ગણાતા હતા? જવાબ, સારીપુત્ર અને મોગલાન. પ્રશ્ન 72. બૌદ્ધ ધર્મના પતન માટે કયા રાજાને જવાબદાર માનવામાં આવે છે, જેણે બોધિવૃક્ષ કપાવ્યું હતું? જવાબ, ગૌડ વંશનો રાજા શશાંક. પ્રશ્ન 73. કથાસ્તુ ગ્રંથની રચના કોણે કરી હતી? જવાબ, મોગ્ગલીપુત્ત તિસ્સા. પ્રશ્ન 74. બૌદ્ધ ધર્મમાં અનાત્મવાદ એટલે શું? જવાબ, આત્મા જેવી કોઈ સ્થાયી વસ્તુ નથી, બધું પરિવર્તનશીલ છે.
પ્રશ્ન 75. બુદ્ધના પુત્ર રાહુલે દીક્ષા કોની પાસે લીધી હતી? જવાબ, સારીપુત્ર પાસે. પ્રશ્ન 76. બુદ્ધના સમયમાં કાશી શાના માટે પ્રખ્યાત હતું? જવાબ, રેશમી કાપડ માટે. પ્રશ્ન 77. કયા બૌદ્ધ ભિક્ષુએ ચીનમાં માર્શલ આર્ટ્સ કુંગ ફૂની શરૂઆત કરી હતી? જવાબ, બોધિધર્મ. પ્રશ્ન 78. અમરાવતી સ્તૂપ કઈ નદીના કિનારે આવેલો છે? જવાબ, કૃષ્ણા નદી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન 79. બૌદ્ધ ધર્મમાં પગોડા, પાગોડા એટલે શું? જવાબ, પૂર્વ એશિયામાં સ્તૂપ જેવું ઊંચું મંદિર. પ્રશ્ન 80. પ્રાચીન સમયનું વિશ્વનું સૌથી મોટું બૌદ્ધ શિક્ષણ કેન્દ્ર કયું હતું? જવાબ, નાલંદા યુનિવર્સિટી. પ્રશ્ન 81. બુદ્ધે તેમનો પ્રસિદ્ધ અગ્નિ ઉપદેશ કયા પર્વત પર આપ્યો હતો? જવાબ, ગયા શીર્ષ. પ્રશ્ન 82. વિશુદ્ધિ મગના લેખક કોણ છે? જવાબ, બુદ્ધઘોષ. પ્રશ્ન 83. બૌદ્ધ ધર્મનો કયો ગ્રંથ હિન્દુઓના ગીતા સમાન પવિત્ર મનાય છે? જવાબ, ધમ્મપદ. પ્રશ્ન 84. બૌદ્ધ ધર્મમાં પ્રતિત્ય સમુત્પાદ એટલે શું? જવાબ, કાર્યકારણનો સિદ્ધાંત, જેના પર બૌદ્ધ ધર્મ ટકેલો છે. પ્રશ્ન 85. ચોથી બૌદ્ધ સભામાં કઈ ભાષાનો ઉપયોગ શરૂ થયો હતો? જવાબ, સંસ્કૃત. પ્રશ્ન 86. વજ્રચ્છેદિકા પ્રજ્ઞાપારમિતા સૂત્રને બીજા કયા નામે ઓળખાય છે? જવાબ, ડાયમંડ સૂત્ર. પ્રશ્ન 87. બુદ્ધના રાજવૈદ્ય કોણ હતા, જે તક્ષશિલાના વિદ્વાન હતા? જવાબ, જીવક. પ્રશ્ન 88. બૌદ્ધ ધર્મમાં ષડાયતન એટલે શું? જવાબ, મનુષ્યની છ ઇન્દ્રિયો. પ્રશ્ન 89. ઉપાસક અને ભિક્ષુ વચ્ચે શો તફાવત છે? જવાબ, ઉપાસક એ બૌદ્ધ ધર્મ પાળનાર ગૃહસ્થ છે, જ્યારે ભિક્ષુ સંન્યાસી છે. પ્રશ્ન 90. બુદ્ધના કયા પિતરાઈ ભાઈએ તેમને મારવાનો પ્રયત્ન કર્યો હતો? જવાબ, દેવદત્તે. પ્રશ્ન 91. બુદ્ધે જ્યારે પ્રથમ ઉપદેશ આપ્યો ત્યારે તેમની સાથે કેટલા સાધુઓ હતા? જવાબ, 5, પંચવર્ગીય ભિક્ષુઓ. પ્રશ્ન 92. લલિત વિસ્તાર ગ્રંથ શેના વિશે છે? જવાબ, બુદ્ધના જીવન ચરિત્ર વિશે. પ્રશ્ન 93. કયા બૌદ્ધ ગ્રંથમાં 16 મહાજનપદોનો ઉલ્લેખ મળે છે? જવાબ, અંગુત્તર નિકાય. પ્રશ્ન 94. અશોકે બૌદ્ધ ધર્મના પ્રચાર માટે કયા અધિકારીઓની નિમણૂક કરી હતી? જવાબ, ધમ્મ મહામાત્ર. પ્રશ્ન 95. બૌદ્ધ ધર્મમાં માર, મારા કોને કહેવામાં આવે છે? જવાબ, કામદેવ અથવા મનની નકારાત્મક વૃત્તિ. પ્રશ્ન 96. ભગવાન બુદ્ધે કયા રાજ્યની ગણિકા આમ્રપાલીનો આતિથ્ય સ્વીકાર્યો હતો? જવાબ, વૈશાલીની. પ્રશ્ન 97. બૌદ્ધ ધર્મમાં પરમિત, પેરામિતાનો અર્થ શું થાય છે? જવાબ, 10 નૈતિક ગુણોની પરાકાષ્ઠા. પ્રશ્ન 98. બુદ્ધના મૃત્યુ પછી બૌદ્ધ સંઘના પ્રથમ વડા કોણ બન્યા? જવાબ, મહાકશ્યપ.
પ્રશ્ન 99. બુદ્ધે સર્વમ દુઃખમનો સિદ્ધાંત કોની પાસેથી પ્રેરિત થઈને આપ્યો? જવાબ, સાંખ્ય દર્શન, કપિલ મુનિ. પ્રશ્ન 100. ગૌતમ બુદ્ધે માધ્યમિક માર્ગનો અર્થ શું સમજાવ્યો હતો? જવાબ, અતિશય વિલાસ અને અતિશય કષ્ટનો ત્યાગ. આવી જ વધુ માહિતી માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નવું જાણવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો.